મહાદેવ કી જય. સુરેન્દ્રનગર શ્રી રાજચંદ્ર સર્વમંગલ હોસ્પિટલ, શિવશા મેડિકલ કોલેજ બ્લડ બેંકના તમામ કર્મચારીઓ અમે અહીંયા સાયલા મુકામે શ્રી આપણા સતવારા સમાજના સમૂહ લગ્નની અંદર બ્લડ ડોનેશન કેમ્પ બાબતે આવ્યા છીએ. બને ત્યાં સુધી વધુમાં વધુ યંગ બ્રિગેડ, યુવાન લોકો, બહેનો બધા બ્લડ દેવા માટે સ્વેચ્છાએ પધારશો, કારણ કે સુરેન્દ્રનગર જિલ્લાના અમારા 70થી 80 જેટલા થેલેસેમિયાગ્રસ્ત બાળકો છે, જેમને કુદરતી રીતે લોહી બનતું નથી અને લોહી ઉડી જાય છે અને આ બાળકોનું બહુ લાંબુ આયુષ્ય નથી. એની સેવાના ભાગરૂપે આ બ્લડ દેવા માટે આપ પધારશો, કારણ કે આ બ્લડ જે એ બાળકોને જશે, ઇમરજન્સી ડિલિવરી મહિલાઓને બ્લડ આપવામાં આવશે અને કોઈ પ્રકારનો આ થેલેસેમિયાગ્રસ્ત બાળકોનો ચાર્જ લેતા નથી, રિપ્લેસમેન્ટ લોહી લેતા નથી. દર બુધવારે સરકારશ્રીના આદેશ અનુસાર થેલેસેમિયા દિવસ હોય છે, જેમાં 30 30 બાળકો આવે છે. મહિનાની અમે લગભગ 120 જેટલી બોટલો વિના મૂલ્યે રિપ્લેસમેન્ટ લીધા વગર આપીએ છીએ. તો આ સેવાનો સહકાર આપીને બ્લડ દેવા માટે આપ સૌ નવયુવાનો પધારશો એવી નમ્ર વિનંતી છે. ખૂબ ખૂબ આભાર. અસ્તુ.